શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત નિઃશુલ્ક મેગા નેત્ર નિદાન કેમ્પનો જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે પ્રારંભ. M&J Institute of Ophthalmology, અમદાવાદના નિષ્ણાંત તબીબો નિઃશુલ્ક નિદાન દ્વારા ઓપરેશન કરવામાં આવશે. નિઃશુલ્ક ઓપરેશન માટે જનાર દર્દી અને સાથેના એક વ્યક્તિનો પરિવહનનો ખર્ચ પણ ચૂકવશે સોમનાથ ટ્રસ્ટ. નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં ભાગ લેવા મોટી સંખ્યામાં લાભાર્થીઓ પધાર્યા. પોતાના જનસેવાના કાર્યોથી શ્રદ્ધાળુઓ માટે અખંડ આસ્થાનું કેન્દ્ર એવા શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકોને નવી દૃષ્ટિએ આપવાના અભિગમ સાથે નેત્ર નિદાનના ક્ષેત્રમાં તજજ્ઞ તબીબો લાવીને સોમનાથ ખાતે નેત્ર નિદાનનો મહાકેમ્પ પ્રારંભ કરાવાયો હતો. જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા સાહેબની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે કેમ્પમાં સારવાર કરવામાં આવેલ અમદાવાદના S&J ઓપ્થેલ્મોલોજી ઇન્સ્ટિટ્યૂટના તબીબોનું જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ રોય સહિતના મહાનુભાવો દ્વારા સોમનાથ મહાદેવનું પ્રસાદ તેમજ સન્માન વસ્ત્ર ઓઢાડી અને અભિવાદન કરવામાં આવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત દર્દીઓને આંખના તમામ રોગોની ઉગારવા સોમનાથ ટ્રસ્ટ મેગા નેત્ર નિદાન કેમ્પ અને સારવારની સર્વાંગી વ્યવસ્થા લઈ તારીખ 29 અને તારીખ 30 જૂનના રોજ જનસેવાના મહાયજ્ઞ સમાન મેગા નેત્ર નિદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
ડૉક્ટરની ટીમ પણ તૈયાર છે. આંખને લગતી જે કાંઈ પણ જે નિદાન કરવામાં આવશે, એમાં ફર્ધર જો કોઈ ટ્રીટમેન્ટની કે કોઈ ઓપરેશનની કે એવી જરૂર પડશે તો એ વિનામૂલ્યે અમદાવાદ ખાતે એમનું જે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં કરવામાં આવશે. અને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા બે વ્યક્તિ માટે, પેશન્ટ અને કેરટેકરને આવવા જવાનું ભાડું પણ આપવામાં આવશે.
કરીને જે આરોગ્યના લગતા વિવિધ કેમ્પો કરવામાં આવી રહ્યા છે. ટ્રસ્ટનું જે સ્વસ્તિક પ્લાઝા શોપિંગ સેન્ટર છે, એના ફર્સ્ટ ફ્લોરને ખાસ હેલ્થ માટેના કામ માટે ઉપયોગ લેવાનો ટ્રસ્ટે નક્કી કરી અને અહીંયા બધા જુદા જુદા કેમ્પો થયા અને સ્થાનિક લોકોને લાભ મળે એ માટેની વ્યવસ્થા કરી છે. આ વખતે પ્રથમ જે આંખ નિદાન કેમ્પ માટેનું આયોજન થયું, એમાં જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગના સહયોગથી મોટી સંખ્યામાં 400થી વધારે લોકોનું રજીસ્ટ્રેશન થયું છે. આ તમામને એનું સારી રીતે નિદાન થાય એનું.